નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha 2023 વિષય ગણિતના ધોરણ 3નું પ્રશ્નપત્રનું સોલ્યુશન, જેમાં કુલ 40 ગુણ છે, સમય 2 કલાક છે. જોઈએ આપણે પ્રશ્નપત્ર. પ્રશ્ન પહેલો છે, નીચે આપેલી બે વસ્તુ પૈકી ભારે લાગતી વસ્તુનું નામ સામેના કોષ્ટકમાં લખવાનું છે. તો આ બે વસ્તુ, પ્રશ્ન પહેલો આવ્યો, બસ અને ટ્રેનમાં ભારે કોણ હશે? તો કે ટ્રેન આ ખાનામાં આવશે. બીજો પ્રશ્ન છે, બકરી અને હાથીમાંથી ભારે કોણ? તો હાથી ખાનામાં લખવાનું રહેશે. ખીલી અને હથોડીમાંથી હથોડી લખવાનું રહેશે અને ચીકુ અને તરબૂચમાંથી તરબૂચ ભારે આવે તો તરબૂચને લખવાનું રહેશે. પ્રશ્ન 2 અ છે, 2 ગુણ્યા 7 તો 2 સત્તા 14 થશે. બીજો પ્રશ્ન છે કે 4 6 24 થશે. પ્રશ્ન 3 છે, 3 ગુણ્યા 4 તો 3 ચોક 12 થશે. અને પ્રશ્ન 4 છે, 5 ગુણ્યા 5 પચો પચો 25 થાય છે. પ્રશ્ન નંબર 2 બ છે, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ એક. પ્રશ્ન પહેલો છે કે એક ભાતમાં 3 ફૂલ છે તો કાપડના એક ટુકડામાં 5 ભાત છે તો કાપડમાં કેટલા ફૂલ હશે? તો 3 એક ભાતમાં હોય અને કુલ 5 ભાત છે, 3 ગુણ્યા 5 કરશો એટલે 15 જવાબ આવશે, 15 ફૂલ હશે. બીજો પ્રશ્ન છે કે 1 ડઝન કેળા એટલે 12 કેળા, તો 3 ડઝન એટલે કેટલા કેળા? તો 12 ગુણ્યા 3 કરશું એટલે 12 તેરી 36 જવાબ આવે છે. પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલી કેટલીક પેટર્ન આપી શોધી આગળની પેટર્ન આપણે વધારવાની છે. તો ચોરસ ખાનાની અંદર 4 ભાગ પાડ્યા છે, તો આપણે પણ ચોરસ ખાનાની અંદર અહીંયા 4 ભાગ પાડશું. હવે વાત રહી આકૃતિની, પહેલાં ઉપરની બાજુ છે, પછી ડાબી બાજુ જાય છે, પછી નીચે બાજુ. તો હવે કઈ બાજુ? તો કે હવે જમણી બાજુના ખાનાની અંદર લીટી દોરવામાં આવશે. તો આવી પેટર્ન આની અંદર આવશે. બીજી પેટર્ન છે કે એની અંદર આવી આકૃતિ આપણને આવી છે, તો એ આકૃતિ દોરી નાખશું. નીચે એરો છે, ઉપર એરો છે, નીચે 2 એરા છે, તો હવે ઉપર 2 એરા થતા જોવા મળશે. પ્રશ્ન નંબર 3 છે, 1, 3, 5 અને 7. તો આ બધી એકી સંખ્યા છે. 7 પછી એકી સંખ્યા આવશે 9, 9 પછી આવશે 11. પ્રશ્ન નંબર 4 છે, 10, 20, 30, 40, 10 10નો ગાળો છે, 40 પછી 50, 50 પછી 60.
પ્રશ્ન નંબર 4 છે, આપેલા પ્રશ્નોના જવાબ તેની સામે આપેલા બોક્સની અંદર લખવાનો છે કે શીલાનો જગ 5 પ્યાલા વડે ભરાય છે, તે જ પ્યાલાથી ગીતાનો જગ 7 પ્યાલા વડે ભરાય છે, તો કોનો જગ મોટો? તો શીલાનો જગ છે એ 5 પ્યાલાથી ભરાય છે, તે જ પ્યાલાથી ગીતાનો જગ 7 પ્યાલાથી ભરાય છે, તો કોનો જગ મોટો? તો 7 પ્યાલાવાળો જે જગ છે એ મોટો થશે, તો ગીતાનો જગ, અહીં ગીતા જવાબ આવશે. પ્રશ્ન 2 છે કે જો 2 બોટલ પાણી ભરવાથી એક માટલી ભરાતી હોય તો અડધી માટલી ભરાવા માટે કેટલી બોટલ જોઈએ? તો કે એક બોટલથી અડધી માટલી ભરાય. પ્રશ્ન 3 છે કે 5 લીટર જગમાં 1 લીટરની કેટલી બોટલ પાણી સમાઈ શકે? તો 5 બોટલ પાણી સમાઈ શકે. એક તપેલી ભરવા 5 વાટકી પાણી જોઈએ છે, તો 3 તપેલી ભરવા કેટલી વાટકી જોઈશે? તો 3 ગુણ્યા 5 કરશું એટલે 15 વાટકી પાણી અહીંયા જોતું જોવા મળે છે. પ્રશ્ન 5 અ છે, ખાલી જગ્યા પૂરો. 50 ભાગ્યા 5 કરશું એટલે કે 10 જવાબ મળશે અને 28 ભાગ્યા 4 કરશું એટલે 7 જવાબ મળશે. પ્રશ્ન 5 બ છે, નીચે આપેલા દાખલા ગણો. મિંકુ તેના 9 લાડુ 3 ખોખામાં સરખા ભાગે મૂકે તો દરેક ખોખામાં કેટલા લાડુ આવે? તો 9 લાડુ 3 ખોખામાં મૂકે, 9 તેરી 27 લાડુ જવાબ આવશે. પ્રશ્ન 2 છે કે 18 કેળા 6 વાંદરાને સરખે ભાગે વેચવાના છે, તો 18 ભાગ્યા 6 તેરી 18 આવો દાખલો ગણાશે. 3 3 કેળા સરખા ભાગે આવશે. પ્રશ્ન 3 છે કે 12 ફુગ્ગા 4 છોકરાને સરખા ભાગે વેચવાનો, તો 12 ભાગ્યા 4 કરશો એટલે જવાબ મળશે 3 સરખા ભાગે આવે છે. પ્રશ્ન 6, નીચે આપેલા માહિતીને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ફૂલનો રંગ વાદળી, ફૂલની સંખ્યા 9 છે, લાલ ફૂલ 7 છે, નારંગી 5 છે અને જાંબલી 10 છે. તો સૌથી વધુ ફૂલ કયા રંગના છે અને કેટલા છે? તો સૌથી વધુ ફૂલ છે જાંબલી રંગના છે અને 10 એ છે. તો એની અંદર પહેલા પ્રશ્નની અંદર જવાબ આવે છે. બીજું છે કે કયા રંગના ફૂલ લાલ રંગના ફૂલ કરતાં ઓછા છે? તો લાલ રંગના ફૂલ કેટલા છે? 7. 7 કરતાં ઓછા કયા છે? તો કે નારંગી રંગના ફૂલ લાલ રંગ કરતાં ઓછા છે. પ્રશ્ન 3 છે કે અહીં ચાર્ટ એક આપણને આપ્યો છે, રોહનની લંબાઈ હાથની લંબાઈ છે 8 સેમી છે, ગીતાના હાથની લંબાઈ 9 સેમી અને જેકોબના હાથની લંબાઈ 10 સેમી છે. તો પ્રશ્ન એવો છે કે ગીતાના હાથની લંબાઈ જેકોબના હાથની લંબાઈ કરતાં કેટલી ઓછી છે? તો જેકોબના હાથની લંબાઈ 10 છે અને ગીતાના 9 છે, તો કે 1 સેમી ઓછી થાય છે. પ્રશ્ન 7 અ છે, દાખલો ગણવાનો છે. બે મિત્રો દડો અને બેટ ખરીદવા ઈચ્છે છે. બિમલ પાસે 45 અને મહેશ પાસે 14.50 પૈસા છે, તો તેમની પાસે કુલ કેટલા રૂપિયા થશે? તો 45 વત્તા 14.50 અહીંયા આવો દાખલો થાય છે. પોઈન્ટ પછી 50 પૈસા જવાબ આવશે. 4 અને 5 9, 58.59.50 પૈસા થશે. 59 રૂપિયા અને 50 પૈસા. પ્રશ્ન 2 છે કે હરિએ 62ની રેલવે ટિકિટ બુક કરી, તેણે 100 રૂપિયાની નોટ આપી, તો કેટલા રૂપિયા પાછા મળશે? તો 100 માઇનસ 62 કરશો એટલે અહીંયા જવાબ મળી જશે. અહીંયા 9 વધશે, અહીંયા 10 કો 10 આવશે, અહીંયા 8 વધશે અને અહીંયા 3, ટોટલ 38 રૂપિયા બચે છે. પ્રશ્ન 7 બ છે કે નીચે આપેલા ભાવપત્રકના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. પેન્સિલની કિંમત 2 રૂપિયા, રબરની 3 રૂપિયા, નોટબુકની 10 રૂપિયા છે. તો બે પેન્સિલની કિંમત કેટલી થાય? એક પેન્સિલની 2 હોય તો બે પેન્સિલની કેટલી થાય? 2 ગુણ્યા 2 4 રૂપિયા થાય છે. 3 રબરની કિંમત કેટલી થાય? એક રબરની 3 રૂપિયા હોય તો 3 રબરની 3 ગુણ્યા 3 9 રૂપિયા થાય છે. 4 નોટબુકની કિંમત કેટલી થાય? એક નોટબુકની કિંમત 10, 10 ગુણ્યા 4 કરશો એટલે 40 રૂપિયા થાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ વિડીયોની અંદર જોયું કે ધોરણ 3ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપરનું સોલ્યુશન જોયું. આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણ ચેનલ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી એને શેર કરો.